ખેરાલુ તાલુકાના મંદરોપુર ગામમાં શીતળા સાતમના દિવસે ભવ્ય મેળો ભરાયો. શીતળા માતાજીના મંદિરે લોકોએ માનેલી બાધા પૂરી કરવા વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા. મંદરોપુર ગ્રામ પંચાયતના ઉત્સાહી સરપંચ ઇન્દ્રવદન રાણાની ટીમે સુંદર વ્યવસ્થા કરી હતી. તો મંદરોપુર ગામમાં ખાણીપીણીના વેપાર અને રમકડાના વેપાર તથા ચકડોળ સહિત બાળકોના માટે હિંચકા સહિત પાણીપુરીની લારીઓ ગોઠવાઈ હતી. પેડા, કેવડા સહિત નમકીન સ્વીટ આઇટમો માટે ખેરાલુના વેપારીઓએ પણ દુકાનો લગાવી હતી. નારિયેળ સહિત પ્રસાદની પણ મંદિરમાં મોટી આવક હતી. તો મંદરોપુર ગામના શીતળા માતાજીના મંદિરે બ્રાહ્મણોએ પૂજા વિધિ સહિત લોકોને આશીર્વાદ આપ્યા. રાજકીય આગેવાનો સહિત કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. તો મેળામાં એસટી વિભાગ તરફથી લોકો માટે આવન જાવન માટે વ્યવસ્થા કરાઈ હતી. તો ખેરાલુ પીઆઈ પીડી દરજીએ 40થી વધુ પોઈન્ટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, ખેરાલુ.